નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું થર્ડ મેના તમામ અગત્યના કરંટ અફેર. વિડીયો શરૂ કરું એ પહેલા કોઈ પણ કોર્સની ઇન્ક્વાયરી કરવી હોય તો આ નંબર છે zero eight zero six nine six four five three five seven. આ નંબર ઉપર ફોન કરીને પૂછી શકો છો, અથવા તો આપણો વોટ્સએપ હેલ્પલાઇન નંબર છે, વોટ્સએપમાં પણ તમે મેસેજ કરીને પૂછી શકો છો, ચોરાણું સત્યાવીસ વીસ એકોતેર બાસઠ. આ નંબર ઉપર તમે મેસેજ કરીને તમે વોટ્સએપમાંથી પણ માહિતી મેળવી શકો છો. બાકી કોર્સ જે બધા ચાલે છે એમાં ભાવ વધારો કરવાનો હતો, પણ હજી પંદર મે સુધી એ ભાવ વધારો છે સ્થગિત રાખેલો છે. તો જેમને ઈચ્છા છે અત્યારે ડિસ્કાઉન્ટ જે છે એ યથાવત રાખ્યું છે, તો તમારે જેને ઈચ્છા છે એ લઈ શકો છો. બીજી વસ્તુ, આજના વિડીયોમાં કદાચ મારો વોઇસ થોડોક ડાઉન લાગશે, આજે થોડીક તબિયત છે વીક છે. ઓકે, સો આવતીકાલે કેવી રહે એના ઉપર ડિપેન્ડ કરે કે વિડીયો આવશે કે નહીં, પણ આજે તો હું વિડીયો રેકોર્ડ કરી દઉં છું. ઓકે, ચાલો. હાલમાં જ પંચાયતી ઉન્નતિ સૂચકાંક બે હજાર બાવીસ એમાં ફ્રન્ટ રનર એ ની શ્રેણીમાં કયું રાજ્ય છે એ પ્રથમ સ્થાન ઉપર રહેલું છે? તો પંચાયત ઉન્નતિ સૂચકાંક છે, ઓકે, એમાં ફ્રન્ટ રનર એ, પહેલાં તો આમાં બે કેટેગરી તો ખાસ ધ્યાન રાખજો. એક છે અચીવર્સ, ઓકે, છે અચીવર્સની કેટેગરી. અચીવર્સની કેટેગરીમાં કેટલા રાજ્યને સ્થાન મળ્યું? એક પણ નહીં. કોઈ પણ રાજ્યને અચીવર્સની કેટેગરીમાં સ્થાન નથી મળ્યું. એનો સ્કોર છે નાઇન્ટી પ્લસ હોવો જોઈએ. નાઇન્ટી પ્લસ કોઈ સ્કોર છે કોઈ રાજ્યને નથી મળેલો. તો આપણું ગુજરાત છે એ ફ્રન્ટ રનર એ, એના પછીની જે શ્રેણી છે છે ફ્રન્ટ રનરની શ્રેણી એ, એમાં પ્રથમ સ્થાન ઉપર છે. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. ગુજરાત છે એટલે અગત્યનું થઈ જાય. ઓકે, પંચાયતી રાજ મંત્રાલયે આ પંચાયત ઉન્નતિ સૂચકાંક બાવીસ ત્રેવીસનો ડેટા જાહેર કર્યો છે. અચીવર્સની શ્રેણીમાં કોઈ પણ પંચાયતને અથવા તો કોઈ પણ રાજ્યને સ્થાન નથી મળેલું. નેવુંથી વધુ સ્કોર હોવો જોઈએ એના માટે, પણ કોઈને નથી. ઓકે, પછી એના પછીની જે શ્રેણી છે ફ્રન્ટ રનર શ્રેણી એ, એમાં ગુજરાત પહેલા ક્રમે છે. ઓકે, સ્કોર એમાં કેટલો હોવો જોઈએ? પંચોતેરથી લઈને નેવુંની વચ્ચે હોવો જોઈએ. ગુજરાતનો આની વચ્ચે છે. બીજી વસ્તુ કે જે આ જે રેન્કિંગ છે એ કેના આધારે તૈયાર કરી? તો કે એસડીજીના આધારે. એસડીજી ગોલ છે, ઓકે, એના આધારે તૈયાર કરી છે. એનું ફૂલ ફોર્મ થાય Sustainable Development Goal. Sustainable Development Goal કોને આપ્યા છે આપણને? તો કે યુનાઇટેડ નેશન્સે આપ્યા છે. અને ટોટલ કેટલા સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ છે યુનાઇટેડ નેશન્સના? સત્તર સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ છે, જેમાં કે ઝીરો પોવર્ટી છે, ઓકે, નો હંગર છે, આ બધા એના સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ છે. ક્વોલિટી એજ્યુકેશન છે. સો આ બધા એના ગોલ છે. ક્લિયર? ચાલો, તો એ સત્તરે સત્તર ગોલ છે એ તમે એક વખત ઇન્ટરનેટમાં સર્ચ કરીને યાદ રાખજો. ઘણી વખત જીપીએસસીમાં પણ પૂછે છે કે ભાઈ ફલાણો જે ગોલ છે કેટલામાં નંબરનો ગોલ છે. ઓકે, તો એ ક્રમ પ્રમાણે યાદ રાખવાના હોય છે અને શક્ય હશે તો એકાદ વાર રિપીટેશન કરાવી દઈશ તમારી એક્ઝામ પહેલાં. ચાલો, વૈશ્વિક ઉર્જા થિંક ટેન્ક જેનું નામ છે અંબર, આની એક રિપોર્ટ જાહેર થઈ છે બે હજાર ચોવીસ માટે. એમાં પવન અને સૌર ઉર્જામાં સૌથી વધારે વીજળીનું ઉત્પાદન કરનારા દેશોમાં ભારતનું સ્થાન કેટલામું છે? ભારતનું થર્ડ રેન્ક છે. ઓકે, કેમાં? તો કે સોલાર અને બીજું કયું? તો કે પવન એટલે કે વાઇન્ડ. હાઇડ્રોની વાત નથી થઈ, સોલાર અને વાઇન્ડ બંનેનું કોમ્બિનેશન કરો તો ઇન્ડિયા કેટલામાં રેન્ક ઉપર આવે છે? થર્ડ રેન્ક ઉપર આવે છે. ઓકે, તો વાત કરીએ હવે આ એમ્બરના રિપોર્ટની. શું છે? એક થિંક ટેન્ક છે, જેમાં આપણું નીતિ આયોગ છે એ શું છે? એક થિંક ટેન્ક છે. ફૂલ ફોર્મ શું થાય એનું? National Institute for Transforming India. એનું ફૂલ ફોર્મ છે. એક જાન્યુઆરી બે હજાર ને પંદરના રોજ નીતિ આયોગની સ્થાપના થયેલી છે. ઓકે, અને એના અત્યારે સીઈઓ છે બીવી આર સુબ્રમણ્યમ અને એના ઉપાધ્યક્ષ છે કોણ છે અત્યારે? એ છે સુમન બેરી. ઓકે, અને એના અધ્યક્ષ કોણ હોય છે? ચેરમેન કોણ હોય છે એના? તો કે ભારતના વડાપ્રધાન. અત્યારે કોણ છે? પીએમ મોદી. ઓકે, તો આટલું વસ્તુ નીતિ આયોગ વિશે પણ તમારે યાદ રાખવાની છે. નીતિ આયોગની રચના આયોજન પંચમાંથી થયેલી. સૌથી વધુ પવન અને સૌર ઉર્જાનું ઉત્પાદન કરનાર દેશ હોય તો એનું નામ છે ચીન. ઓકે, બીજો ક્રમ અમેરિકા, ત્રીજો ક્રમ ભારત છે. ઓકે, ભારત કોને પાછળ છોડીને ત્રીજા સ્થાન ઉપર આવ્યું એ પણ અગત્યનો મુદ્દો, તો કે જર્મનીને. ઓકે, તો ભારતે જર્મનીને પાછળ છોડી અને ત્રીજા સ્થાન ઉપર આવેલું છે. ક્લિયર? બાકી સૌથી વધુ વીજળીનું ઉત્પાદન કરતો સોર્સ એ કયો છે? એ થર્મલ એનર્જી છે. ઓકે, જે વીજળી જેમાં સૌથી વધારે ઉત્પન્ન કરીએ છીએ એ સોર્સ કયો છે? થર્મલ એનર્જી છે. અને બાકી ક્લીન એનર્જીનું વાત કરીએ તો એમાં હાઇડ્રો આવે હો. જે હાઇડ્રો ઇલેક્ટ્રિસિટી છે એ પણ એની અંદર આવી જાય, વાઇન્ડ એનર્જી પણ આવી જાય, સોલાર એનર્જી પણ આવી જાય. આ બધી ક્લીન એનર્જી છે કે એમાં કોઈ પણ પોલ્યુશન થતું નથી. સો આ જે છે, બરાબર, એનું યોગદાન બાવીસ ટકા છે. ઓકે, અને બાકી સૌથી વધારે યોગદાન હોય તો થર્મલ એનર્જીનું છે, તાપ ન્યુક્લિયર વિદ્યુત મથક જે હોય એ. ઓકે, થર્મલ પાવર પ્લાન્ટ જે કેનાથી ચાલતા હોય? કોલસાથી ચાલતા હોય. એમાં પોલ્યુશન સૌથી વધારે થાય. ઓકે, કોલસાથી ચાલતા હોય. હાલમાં જ કયા રાજ્યની ટ્વીડ ક્રાફ્ટ છે એને જીઆઈ ટેગ મળ્યો છે? તો જમ્મુ કાશ્મીરના. અગેન ઘણા બધા પ્રોડક્ટને જીઆઈ ટેગ મળ્યો છે, તો ફટાફટ એક વખત જમ્મુ કાશ્મીરના પ્રોડક્ટનું વાત કરી લઈએ. તો કાશ્મીરી વિલ્લો છે, ઓકે, એને જીઆઈ ટેગ મળ્યો છે. ઓકે, અને જમ્મુ કાશ્મીરની પ્રોડક્ટ છે. કાશ્મીરી ક્રેવેલને જીઆઈ ટેગ મળ્યો છે, એ પણ જમ્મુ કાશ્મીરની પ્રોડક્ટ છે. કાશ્મીરી વાગુ, એને પણ જીઆઈ ટેગ મળ્યો, જમ્મુ કાશ્મીરની પ્રોડક્ટ પ્રોડક્ટ છે. કાશ્મીરી ચેન સ્ટીચ છે, એને જીઆઈ ટેગ મળ્યો છે. ખાલી એમ પણ કહે કે ચેન સ્ટીચને જીઆઈ ટેગ મળ્યો, કયા રાજ્યની પ્રોડક્ટ છે? જમ્મુ કાશ્મીર. કેમ કે કાશ્મીર આપી દે તો તમને ખબર પડી જ જાય. ઓકે, પછી એમ કે શિકારાને જીઆઈ ટેગ મળ્યો છે હાલમાં, કયા રાજ્યની શિકારા પ્રોડક્ટને જીઆઈ ટેગ મળ્યો છે? સો એ જમ્મુ કાશ્મીરની છે. નામદારને જીઆઈ ટેગ મળ્યો છે, એ પણ જમ્મુ કાશ્મીરની છે. ટ્વીડને જીઆઈ ટેગ મળ્યો, એ પણ જમ્મુ કાશ્મીરની ને ગબ્બાને. ઓકે, તો આ બધી કેની છે? જમ્મુ કાશ્મીરની પ્રોડક્ટ છે. બીજી પણ ઘણી બધી છે, આ તમે જોઈ લો. કાશ્મીરી પશ્મિના, ઓકે, એને જીઆઈ ટેગ મળેલો છે. પછી કાની શોલ, ઓકે, પછી સો સોઝની ભરત ભરતકામ છે, એને પણ જીઆઈ ટેગ મળેલો છે. કાશ્મીરી હાથથી ગૂંથેલા કાર્પેટ, એને મળેલો છે.
પેપિયર માશેને જીઆઈ ટેગ મળેલો છે. ખાંટ લાકડાનું ખાંટબ લાકડાનું કામ છે એને જીઆઈ ટેગ મળેલો છે. અખરોટના લાકડાનું કોતરકામને જીઆઈ ટેગ મળ્યો છે અને કાશ્મીરી કેસરને જીઆઈ ટેગ મળેલો છે. તો આ બધી જ જમ્મુ કાશ્મીરની પ્રોડક્ટ છે, અહીં જેટલી લખી છે એને બધાને શું મળ્યું છે? જીઆઈ ટેગ મળ્યો છે. તો ઘણા બધા પ્રોડક્ટને જીઆઈ ટેગ મળ્યો છે કાશ્મીરમાં. તો જમ્મુ કાશ્મીરના આટલા પ્રોડક્ટ છે એને તો જીઆઈ ટેગ મળી ચૂક્યો છે. આંતરરાષ્ટ્રીય બુકર પ્રાઇઝ એમાં નામાંકિત થનાર છ વિશ્વવ્યાપી પુસ્તકોમાં શોર્ટ લિસ્ટ થનાર કન્નડ ભાષાના પુસ્તકનું નામ જણાવવાનું છે. તો નામ છે Heart Lamp. Okay, so option B આપણો આન્સર થશે. હાર્ટ લેમ્પ આ પુસ્તકનું નામ છે. ઓકે, અને આંતરરાષ્ટ્રીય બુકર પુરસ્કાર બે હજાર પચીસ માટે ટોટલ છ પુસ્તકો છે એને શોર્ટ લિસ્ટ કર્યા છે. ઓકે, તો જે ફાઇનલ સિલેક્શન હોય ને ત્યાં સુધી આ પહોંચી ગયું છે. પહેલા આપણે એવી વાત થઈ હતી કે આ નામાંકિત થયું છે ખાલી એ માટે, અને હવે જે ફાઇનલ છ હોય ને ત્યાં સુધી પહોંચી ગયું છે. નસીબ હશે, ઓકે, તો બે હજાર પચીસનો ઇન્ટરનેશનલ બુકર પુરસ્કાર પણ આ પુસ્તકને મળી જશે. તો આ હિન્દી પછી સૌથી પહેલો ભારતીય કન્નડ ભાષાનો પુરસ્કાર થશે. ભારતમાંથી એક હિન્દી ભાષા માટે આંતરરાષ્ટ્રીય બુકર પુરસ્કાર મળેલો છે. કઈ હતી? ટોમ્બ ઓફ સેન્ડ. એ ગીતાંજલિ શ્રીની કૃતિ હતી. બે હજાર ને બાવીસમાં એમને આ આંતરરાષ્ટ્રીય બુકર પુરસ્કાર મળ્યો હતો. આંતરરાષ્ટ્રીય બુકર પુરસ્કારની શરૂઆત ક્યારે થઈ? તો કે બે હજાર ને પાંચ વચ્ચે, બે હજાર ને પાંચમાં શરૂ થઈ હતી. અને પચાસ હજાર પાઉન્ડ નો પુરસ્કાર આપવામાં આવે છે, ઓકે, આના ઇનામ રૂપે. અને બંને વચ્ચે ડિવાઈડ થઈ છે. બંને વચ્ચે એટલે બીજું કોણ છે આમાં? પેલી વસ્તુ તો આ જે પુસ્તક છે, ઓકે, કન્નડ ભાષાનું પુસ્તક છે, એનું નામ શું છે? હાર્ટ લેમ્પ છે. પુસ્તકના લેખક કોણ છે? તો કે બાનુ મુસ્તાક છે. હવે પેલી વસ્તુ કે આજે આંતરરાષ્ટ્રીય બુકર પુરસ્કાર છે એ કેવા પુસ્તકોને મળે? તો કે જે ઓરિજિનલી કોઈક બીજી ભાષામાં લખાયેલું હોય અંગ્રેજી સિવાયની, ઓકે, એટલે કે નોન ઇંગ્લિશ હોય, ઓકે, એવી ભાષામાં લખાયેલું હોય, પાછળથી એનું ઇંગ્લિશમાં ટ્રાન્સલેશન થયેલું હોય, એટલે કે અનુવાદ થયેલું હોય, તો એવા પુસ્તકો માટે આ મળે. તો આ કન્નડ ભાષાનું પુસ્તક હતું અને એનું અંગ્રેજીમાં અનુવાદ કોણે કર્યું સાહેબ? તો અંગ્રેજીમાં અનુવાદ કર્યું છે દીપા ભાસ્તીએ. તો એમને પણ યાદ રાખજો. બાનુ મુસ્તાકે આ પુસ્તક લખ્યું છે ને એનું ઇંગ્લિશ ટ્રાન્સલેશન કોણે કર્યું એવો પ્રશ્ન પણ પૂછે તો દીપા ભાસ્તીએ કર્યું છે. ઓકે, અને બે હજાર ચોવીસનો કોને મળ્યો હતો? એ મળ્યો હતો જેની એરપેન બેકને. ઓકે, એરપેન બેક. તમને એમ થશે સાહેબને એટલું બધું કેમ મોઢે યાદ છે? તો અવારનવાર રિવિઝન થતું હોય, ઓકે, ટેસ્ટમાં પણ હું ક્વેશ્ચન છે અપલોડ કરતો હોઉં, ફાઇન્ડ કરતો હોઉં, ઘણી વખત રિવિઝન કરાવતો હોઉં, તો મારે અવારનવાર કરંટ અફેરનું રિવિઝન થાય, એના કારણે મને બધું મગજમાં સેટ થતું જાય. સો તમે પણ આ વસ્તુ છે ફોલો કરશો, ઓકે, કોર્સ લઈ અને ડેઇલી છે તમે એક વખત છે વિડીયો જોવાનો, બરાબર? એક વખત શું જોવાનું? વિડીયો જોવાનો, ઓકે. એના પછી એક વખત છે લેક્ચરની પીડીએફ વાંચવાની, ઓકે, લેક્ચરની પીડીએફ વાંચવાની. એના પછી તમારે ટેસ્ટ આપવાની, ડેઇલી ટેસ્ટ આવે છે તો એ ડેઇલી ટેસ્ટ આપવાની, ઓકે.
આખું વીક પૂરું થાય એટલે વીકલી પીડીએફ આવે, ઓકે, વીકલી ઈ બુક આવે છે, એ વાંચવાની. એ વીકલી ઈ બુક આપી વાંચીને સીધી છે તમારે વીકલી ટેસ્ટ આવે છે, ઓકે, સો માર્કની, એ આપવાની. આટલી બધી વખત તમને રિવિઝન થશે ને જ્યારે કોઈ ક્વેશ્ચનનું, ત્યારે ઓટોમેટિક એક ક્વેશ્ચન છે એ માઇન્ડમાં સેટ થઈ જશે. તમે નાના હતા ત્યારે ઘડિયા પાકા કરતા હતા તો તમને કોઈ છે કોઈ ટ્રીક નહોતા આપતા, એટલે કરંટ અફેર માટે કોઈ ટ્રીક ન હોય, પુનરાવર્તન એ જ એની ટ્રીક છે, એટલે કે અવારનવાર રિવિઝન કરવું. સો વિડીયો એટલા માટે જ ફ્રીમાં રાખીએ છીએ, તમને વિડીયો જોઈને કાંઈ યાદ નથી રહેવાનું. તમે કાલ સવારે પાછા આજનો વિડીયો જોઈને કાલ સવારે કોરા થઈ જવાના છો, બધું ધોવાઈ જવાનું છે નાસો એટલે, બરાબર? સો એટલા માટે જ છે કોર્સની અંદર પીડીએફની એની પ્રાઇસ રાખી છે, ટેસ્ટની પ્રાઇસ રાખી છે, બરાબર? જેમને આમને વિડીયો જોઈને તૈયારી થતી હોય તો વેલ એન્ડ ગુડ છે, બરાબર? ચાલો, ઇરડાઈનો છવ્વીસમો સ્થાપના દિવસ કઈ તારીખે ઉજવાયેલો છે? ઇરડાઈનો છવ્વીસમો સ્થાપના દિવસ હમણાં જ ગયેલો, ઓગણીસમી એપ્રિલે, ચોવીસ નહીં બે હજાર પચીસ. ઓકે, કરેક્શન તારીખમાં છે. ઓકે, પીડીએફ અપલોડ થઈ ચૂકી છે, સો એમાં કરેક્શન નહીં થાય. તો પચીસમો સ્થાપના દિવસ નથી, છવ્વીસમો સ્થાપના દિવસ છે, ત્યાં પણ એક કરેક્શન છે. ઓકે, અને ઓગણીસમી એપ્રિલે આ દિવસ ઉજવાય છે. સોરી, એનો સ્થાપના દિવસ ઓગણીસમી એપ્રિલે હોય છે. ઓકે, અને ઓગણીસ એપ્રિલ બે હજારના રોજ આની સ્થાપના થયેલી છે અને એની જે અત્યારે સિલ્વર જુબિલીની ઉજવણી થઈ ચૂકી છે. ક્લિયર? બાકી એના અત્યારે ચેરમેન કોણ છે? ડેબસીસ પાંડા છે અને એનું મુખ્ય મથક છે તેલંગાણાના હૈદરાબાદમાં આવેલું છે. અને બાકી એની જે સ્થાપના થઈ હતી ઇરડાઈની, ઓકે, એ કઈ સમિતિ હેઠળ થઈ હતી? આર એન મલ્હોત્રા સમિતિ હેઠળ થઈ હતી. એક વખત જીપીએસસીમાં છે ને આવી એકલી સમિતિ જ પૂછી હતી. એક પેપર એવો હતો જીપીએસસીમાં એકલી સમિતિ સમિતિવાળા જ ક્વેશ્ચન હતા કે ફલાણું કઈ સમિતિની રચના થઈ હતી, ફલાણું કઈ સમિતિ, આવા જ બધા ક્વેશ્ચન હતા, બરાબર? અને દરેકની રચના થાય ત્યારે એ પહેલા એક સમિતિ બને અને એના જે હેડ હોય ને એના નામ ઉપરથી સમિતિનું નામ અપાય. જેમ કે અહીંયા જે હેડ હતા એ હતા આર એન મલ્હોત્રા, તો એના નામ ઉપરથી આર એન મલ્હોત્રા સમિતિ નામ પડેલું. આંતરરાષ્ટ્રીય ખગોળ વિજ્ઞાન દિવસ ક્યારે ઉજવાયેલો છે? તો હાલમાં જ સેકન્ડ મેના રોજ છે આજે આંતરરાષ્ટ્રીય ખગોળ વિજ્ઞાન દિવસ ઉજવાયેલો છે. ઓકે, બે વખત વર્ષમાં ઉજવાય છે, એક છવ્વીસ સપ્ટેમ્બરે, એક સેકન્ડ મે. તો આંતરરાષ્ટ્રીય ખગોળ વિજ્ઞાન દિવસ સેકન્ડ મે ઉજવાયેલો છે. આવી જ રીતે સેકન્ડ મે વિશ્વ પોર્ટુગીઝ ભાષા દિવસ પણ ઉજવેલો છે, સેકન્ડ મે ટુના દિવસ પણ ઉજવેલો છે અને એના પછી આવતીકાલે કોલ માઇનિંગ દિવસ પણ આવશે, ત્યારે આપણે વધારે ડિટેલમાં ચર્ચા કરશું. પેટ્રોલિયમ અને પ્રાકૃતિક ગેસ મંત્રાલય દ્વારા કઈ તારીખે ઉજ્જવલા દિવસ ઉજવાયેલો છે? તો ઉજ્જવલા દિવસ પહેલી મે ઉજવાય છે અને પહેલી મે ગુજરાતનો મહારાષ્ટ્રનો સ્થાપના દિવસ પણ હોય છે અને આંતરરાષ્ટ્રીય મજૂર દિવસ પણ હોય છે. તો પહેલી મે ત્રણ અગત્યના દિવસો હોય છે, એ તમે એક રિવિઝન કરી લેજો. તો બે હજાર સોળમાં ઉજ્જવલા યોજનાની શરૂઆત થઈ. ક્યાંથી થઈ? ઉત્તર પ્રદેશના બલિયા ખાતેથી. ફ્રી એલપીજી કનેક્શન આપવા માટે છે આ ઉજ્જવલા યોજનાની શરૂઆત થઈ. આવી જ રીતની એક યોજના છે ઉજાલા યોજના, એ એલઈડી બલ્બ વિતરણ માટેની છે, સો એને પણ કન્ફ્યુઝ ન કરતા. ઓકે, તો આ ઉજ્જવલા છે એલપીજી ગેસ માટે છે અને ઉજાલા છે એ એલઈડી બલ્બ માટે છે, એ ધ્યાન રાખજો.
દસ એપ્રિલના રોજ કયા સમુદાયે મહાવીર જયંતિની ઉજવણી કરી છે? ચલો, કોઈને ખબર હોય તો આમાં કોઈ બહુ રેર કેસમાં કોઈનો ક્વેશ્ચન ખોટો પડે, કદાચ કરંટ અફેર ન વાંચ્યા હોય તોય. ઓકે, તો જૈન છે, જૈન સમુદાય દ્વારા મહાવીર જયંતિ ઉજવાય છે. ઓકે, બુદ્ધ જયંતિ બુદ્ધ સમુદાય ઉજવે છે અને મહાવીર જયંતિ છે એ જૈન સમુદાય ઉજવે છે. તો આ વખતે દસ એપ્રિલે હતું, એની પહેલા એક દિવસ પહેલા નવકાર મહામંત્ર દિવસ ઉજવાય. ઓકે, એમનું મૂળ નામ વર્ધમાન હતું. એમનો જન્મ કુંડલગ્રામ બિહારમાં થયેલો છે. માતાનું નામ ત્રિશલા હતું, પિતાનું નામ સિદ્ધાર્થ હતું. ક્વેશ્ચન આવી શકે, જૈન ધર્મના કેટલામાં તીર્થંકર હતા? તો કે ચોવીસમાં અને અંતિમ તીર્થંકર હતા. એમની પહેલા પાર્શ્વનાથ હતા અને સૌથી પહેલા જે જૈન ધર્મના તીર્થંકર હતા એમનું નામ હતું ઋષભદેવ અથવા તો આદિનાથ. તો આ બધા છે એ યાદ રાખવાના થશે તમારે. આમાંથી ક્વેશ્ચન આવી શકે એમ છે. તમારી હાઈકોર્ટ લ્યો, પીએસઆઈ constable લ્યો, કોઈ પણ એક્ઝામ આવી શકે. ઇતિહાસની દ્રષ્ટિએ પણ અગત્યનું છે. ઓકે, ચાલો, ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશને એકસઠ હજાર કરોડ રૂપિયા છે એનું રોકાણથી વિશ્વસ્તરીય પેટ્રોકેમિકલ કોમ્પ્લેક્સનું નિર્માણ કયા સ્થળે કરવાની જાહેરાત કરી છે? તો ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન એટલે કે આઈઓસીએલ કરશે અને એનું નિર્માણ ક્યાં કરશે આ પેટ્રોકેમિકલ કોમ્પ્લેક્સનું? ઓડિશામાં કરશે. દસ હજાર વર્ષ જૂના મૃત હિમયુગના dire wolf, D I R E, dire wolf, wolf નહીં વુલ્ફ, ઓકે, તો એને પુનર્જીવિત કરવામાં આવ્યું છે. કયા દેશે કર્યું છે? તો આ અમેરિકાએ કર્યું છે. હાલમાં જ કઈ કંપનીએ વિક્રમ એક રોકેટ માટે કલામ હંડ્રેડ એન્જિનનું સફળ પરીક્ષણ કર્યું છે? તો સ્કાય રૂટ એરોસ્પેસનું આ મિશન છે અને વિક્રમ એક રોકેટ માટે કલામ હંડ્રેડ એન્જિન છે એ એમણે સફળતાપૂર્વક લોન્ચ કર્યું છે. ત્રીજા બિમસ્ટેક કૃષિ સંમેલનનું આયોજન કયા દેશમાં થયેલું? આ નેપાળમાં થયેલું. ગ્રામીણ મહિલાઓમાં વિત્તીય સાક્ષરતા માટે નિવેશક દીદી ટુ પોઈન્ટ ઝીરો પહેલ કોણે શરૂ કરી? કોર્પોરેટ બાબતોનું મંત્રાલય અને ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંક, જે ભારતના ડાક વિભાગ હેઠળ આવે છે, તો બંનેમાંથી કોઈ પણ નામ આપે એના હેઠળ શરૂ કરવામાં આવી છે. ભારતના કૌશલ વિકાસ અને ઉદ્યમિતા મંત્રાલય દ્વારા કોની સાથે મળીને ઇન્ડિયા સ્કિલ્સ એક્સેલરેટરનું લોન્ચિંગ કરવામાં આવ્યું છે? તો વર્લ્ડ ઇકોનોમિક ફોરમ સાથે મળીને એમણે કર્યું છે. હાલમાં જ છવ્વીસ અગિયારના મુંબઈ આતંકી હુમલામાં એક આરોપી હતો જેમનું નામ હતું તહવ્વુર રાણા. એમણે કયા દેશ દ્વારા ભારતને સોંપવામાં આવ્યો છે? તો અમેરિકાએ ભારતને સોંપ્યો છે. પાકિસ્તાન મૂળનો નાગરિક હતો અને આતંકવાદના જે મૂળ જડ હોય છે એ બધાના કનેક્શન પાકિસ્તાનથી જ નીકળે છે. ઓકે, આપણને બધાને ખબર જ છે. તો અહીંયા ભારતને સોંપ્યો છે અમેરિકાએ. આ હુમલાને કેટલા વર્ષ વીતી ગયા છે, હજી હવે આપણને આ આરોપી મળશે. લંડનના સિન્સ ઇન the સ્ક્વાયરમાં સ્થાપિત થનાર સૌપ્રથમ ભારતીય ફિલ્મ છે કઈ બનશે? તો લંડનના સિન્સ ઇન the square એમાં સ્થાપિત થનાર સૌથી પહેલી ભારતીય ફિલ્મ બનશે દિલવાલે દુલ્હનિયા લે જાએંગે. કોઈને એમ હોય કે આવા ક્વેશ્ચન આવશે, તો આવે છે. તમે જૂના પેપર જોજો, આવા ક્વેશ્ચન ફિલ્મને લગતા પણ પૂછે છે, બોલિવૂડને લગતા ક્વેશ્ચન પણ પૂછે છે. એવોર્ડ ના હોય કે કોઈ પણ આવો આવું કંઈક સન્માનજનક હોય કે જે ભારતમાં તે પ્રાઉડની વાત હોય, તો એવા ક્વેશ્ચન પૂછે છે.
રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ છે એમણે કયા દેશની વિદેશ યાત્રા કરી? તો એમણે સ્લોવાકિયાની વિદેશ યાત્રા કરી. પોર્ટુગલમાં પણ ગયા હતા અને પોર્ટુગલનું એક રાજધાની છે લિસ્બન, સો ત્યાંથી એમને પુરસ્કાર પણ આપવામાં આવ્યો છે, સિટી ઓફ ઓનર કે એવું કંઈક હતું. ચાલો, વર્લ્ડ ટેકનોલોજી સમિટનું નવમું સંસ્કરણ ક્યાં થયેલું? આ નવી દિલ્હીમાં થયેલું. મિત્ર, જેનું ફૂલ ફોર્મ છે મ્યુચ્યુઅલ ફંડ ઇન્વેસ્ટમેન્ટ ટ્રેસિંગ, ટેરેસિંગની ટ્રેસિંગ છે એન્ડ રિટ્રેવલ આસિસ્ટન્ટ, આનું શરૂઆત છે કોના દ્વારા કરવામાં આવેલી છે? તો આ સીએએમએસ અને કેફિનટેકે કરેલી છે. આન્સર આવશે સીએએમએસ અને કેફિનટેક. લાસ્ટ સ્લાઇડ છે આજના વિડીયોની. હાલમાં જ કઈ કંપની દ્વારા નન્હાસા દિલ પહેલ શરૂ કરવામાં આવી છે? તો કોલ ઇન્ડિયા દ્વારા નન્હાસા દિલ પહેલ શરૂ કરવામાં આવી છે. અને બાકી આ પહેલ હેઠળ છે કોલ ઇન્ડિયા છે એ પિસ્તાલીસ હજાર બાળકોની તપાસ કરશે, જેમાં સીએચડીથી પીડિત પાંચસો બાળકો છે એની સર્જરી કરાશે. ચોવીસમો દિવ્ય કળા મેળો ક્યાં ઉજવાયેલો? જમ્મુ કાશ્મીરમાં ઉજવાયેલો છે. એક વડોદરામાં પણ થયેલો છે ગુજરાતમાં. સો ઓપ્શનમાં કદાચ જમ્મુ કાશ્મીર ના હોય, ગુજરાતનું વડોદરા હોય તો એ ઓપ્શનમાં માર્ક કરવું. ડોકરા કલાકૃતિ છે એને કયા રાજ્યની સરકાર, કયા રાજ્યની પ્રસિદ્ધ કળા છે? તો આ છત્તીસગઢની પ્રસિદ્ધ કળા છે. Maitri two point zero portal કયા રાજ્ય શરૂ કર્યું? મહારાષ્ટ્રએ શરૂ કર્યું છે. અને લાસ્ટ ક્વેશ્ચન છે, કઈ અંતરિક્ષ એજન્સીએ આઇન્સ્ટાઈન રિંગની શોધ કરી? તો યુરોપિયન સ્પેસ એજન્સીએ આઇન્સ્ટાઈન રિંગની શોધ કરી છે. તો આ સાથે જ અહીંયા થર્ડ મેનો વીડિયો સમાપ્ત કરશું. આવતીકાલે કાં તો વીડિયો આવશે જ નહીં, કેમ કે તબિયત અત્યારે બહુ જ ખરાબ છે. વીડિયો હું એકદમ માંડ માંડ રેકોર્ડ કરું છું. સો કદાચ વીડિયો તો આવશે જ નહીં, અને આવશે તો શોર્ટ આવશે, વિડીયોની લેન્થ ઘટી જશે. ક્લિયર? સો ચાલો, આ સાથે જ અહીંયા રજા લઉં છું અને કદાચ આવતીકાલે મળશું તો મળશું, બાકી થોડાક દિવસ હું રેસ્ટ લઈશ, કેમ કે અત્યારે તબિયત છે એટલી સારી નથી કે હું વીડિયો રેકોર્ડ કરી શકું. ચલો, મળશું નેક્સ્ટ વિડીયોમાં. સારી હશે તો સો ટકા આવશે હું, સારી નહીં હોય તો જ નહીં કરું, બરાબર.